સતી
કહો રાજન.
બેનબા સગુણાને આપણે હરખેથી સાસરે વળાવી દીધા છે રાણી.
જાણું છું રાજવી.
પણ સગુણાબેનને સાસરે વળાવતા પહેલા તમે મને વચન આપ્યા હતા, માટે રાણી
આપ્યા હતા રાજવી.
હજી વચનને સંભાળો, કારણ કે હવે મારે શિવના ચરણે જવાનો સમય થઈ ગયો છે રાણી.
જાણું છું.
આજે મેણાનો મારેલો આજ એક વાંજિયાપણાના મેણાના કારણે આજ મારે ભોળિયા નાથના ચરણે જવું છે. માટે સતી
કહો રાજન.
હવે મને હસતા મુખે સોળે શણગાર સજી આંખમાંથી એક પણ આંસુ પડ્યા વગર મને કાશી વિશ્વનાથના ચરણે જવા દો રાણી. આજ કદાચ મારો ભોળિયો નાથ રીજી જાય અને આજ આપણા વાંજિયાપણાના મેણા ભાંગે તો ભલે, નકર આજ આ દેહનો ત્યાગ કરું રાણી. પણ હવે મારે શિવના ચરણે જવું છે, મને શિવના ચરણે જવા દો સતી.
અરે રાજવી, દીધેલા વચન પ્રમાણે વન તો જરૂર વરાવીશ હો ધણી, પણ વનમાં જાવું હોય તો આમ રાજા થઈ વનમાં ન જવાય. વનમાં જાવું હોય તો વૈરાગી થઈ વનમાં જાવું પડે છે એવો રાજવી. માટે વનમાં જાતા પેલા એવી કોઈ નિશાની આપતા જાવ રાજવી કે તમે વનમાં ગયા પછી નિશાની વેથી હું રાજગઢ ચડાવું ધણી, કોઈ નિશાની આપતા જાઓ.
રાણી
કહો રાજન.
રાજમાં જતી વેળાએ આજ મારા માથાના મુગટ, મારા હૈયાના હાર, મારા કેસરિયા વાઘા આજ તમને સોંપું, પણ રાણી
કહો રાજવી.
ગાદી પર પધરાવજો, માં ભગવતી હિંગળાજનો અખંડ દીવો કરજો રાણી. અને કદાચ મારો ભોળિયો નાથ રીજી જાહે તો આજ આપણા જરૂર વાંજિયાપણાના મેણા ભાંગશે. માટે રાણી
કહો રાજવી.
આજ મારા માથાના મુગટ, મારા હૈયાના હાર તમને સોંપું છું સતી.
હા રાજવી.
આજ મારા માથાના મુગટ રે એ રાણી તમને સોંપીએ રે, એ સોંપું મારા એ જે હૈયા કેરા એ તમને હાર રે, કેસરિયા વાઘા રે એ રાણી તમને સોંપિયા રે.
આજ મારી શિરોમણી તલવારું રે એ પ્રધાન તમને સોંપિયા રે. એ સોપું મારા, અરે સોંપી દેવા મારા. ઓહો પોકરણ ગઢના તમને રાજ રે, આવા રાજ રે સલાવો રે. એ અમેરી રે એ રાખજો તમે એ રયતની રે રખેવાળ રે. આવા શિરોમણી તલવારો રે એ પ્રધાન તમને સોંપ્યા રે. આવો મેળાનો મારેલો રે એ અજમલ હાલિયા રે. એ આવો મેળાનો રે મારેલો રે એ અજમલ હાલિયા રે. એ જવા લાગ્યા, અરે જાવું મને, ઓ જાવું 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 શિવજીના રે દરબાર એ તપરે કરવા એ ભોળિયા રે નાથ ના રે. એ ભાવ તો રે ભાંગી દે મારા ભોલિયા રે. એ ભાંગો ભાંગો એ ભાંગિયા રે મેના મારા યાદ. એ મેણાનો રે મારેલો એ અજમલાલિયા, એ મેના રે માનેલો, એ અજમલાલિયા, એ હાલિયા, એ હાલિયા.
પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાયના પૂજારી. મારે સેવા રે કરવી રે, મારે સેવા રે કરવી, રણછોડ રાયની સેવા રે કરવી. આ સાગર હા પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાયના પૂજારી પૂજારી પૂજારી.
મારે ભક્તિ કરવી રે, મારે ભક્તિ કરવે, રાય રણ છોડ રે ભક્તિ કરવે.
જોતો ખરા છેલ્લા ઉસમે સાફ કરના પડેગા.
એ તો કરી નાખીશ.
હું સાફ કરી નાખું આ ઉપર ગેટે.
હાલ હાલ. દ્વારિકામાં જઈને તારો દી ફેરો વાલા કાઢી નહીં ખબર મારી કાય કાય. નાન રે પણ ના હતા જાને નેનલા, તું તો ભૂલી જો મારા ભગવાન. માધવ નથી માંગતો કરોડો રૂપિયા કીર્તાર, વખતે આવીને મારો વ્યવહાર હાચવી લેજે મારા શ્યામળા. તો સુમ સુમ બાજે હવે ઘોઘરિયા સુમ સુમ બાજે ઘોઘરિયા, એ સબ દિખલાए કાના, એ મેરે ઘર આયે આયે મેરે ઘર આયે.
मेरे घर आए आए, मेरे घर आए। रेन अंधेरी चंद चरू की सा गई जा गई। अरे मात जसोदा और हम सबको पा गए पा गए। कांधे गाजे कावलिया, कांधे गाजे कावलिया, मुख मलकाए काना, नैन न जाते आए मेरे घर आए, मेरे घर आए आए, मेरे घर आए। सुम सुम बाजे घुघरिया, सब दिखलाए काना, मेरे घर आए आए, मेरे घर आए, मेरे घर आए आए, मेरे ઘર આए। અરે સામે કોઈ નગર દેખાય છે ને નગરની માલિપા કોઈ મારા ભગવાનનું મંદિર દેખાય છે. આજ દ્વારકા નગરી લાગે છે. સામે દેખાય મંદિર મારા ભગવાન કૃષ્ણ કનૈયા કાળિયા ઠાકરનું જ લાગે છે. સાલ સાધુ મત મને જગાડું, ભગવાનના દ્વાર ખોલે, ભગવાનને હું થાળ જમાડી દઉં.
હાલ.
ગુરુ મહારાજ,
ઓમ નમો નારાયણ,
એ સાધુ મહાત્મા,
ઓ ચેલા, ઓ ભાઈ એવું લાગે જાતો
ઓમ નમો નારાયણ.
ગુરુ મહારાજ,
કોણ હે દેખ.
સીતારામ.
સીતારામ સીતારામ.
સાધુ મહાત્મા, તમારા ગુરુ છે કે નથી?
ગુરુ નથી, નીંદરમાં હે.
નથી તમારા ગુરુ?
હમ
નુગરા છો તો તો જગાડો તમારા ગુરુને.
નુગરા નથી છે એમ તો. આ ગુરુજી કાકાનો દીકરો મળવા માંગે,
ઓ ચેલો આજ તો ગુરુ ભેગા લઈને આવ્યો છે.
એમ સીતારામ સાધુ મહાત્મા,
કઈ છે બાપુ? સીતારામ સીતારામ, આદેશ આદેશ.
સીતારામ ગુરુ મહારાજ,
ઓય પવન, ઓહો ગરમી તો સો સરી ગઈ.
ઓરા લઈ લેવાસ.
વઈ આવો, એવો આ પંખાની છે, વઈ આવો.
ગુરુ મહારાજ. એ સાધુ મહાત્મા, આ કયું નગર છે?
બોલો ક્યાં કામ હે? એ ચેલા કઈ તું વઈ આય, તમે બે વઈ આવો.
પૂછે જો ભાઈ,
શું કે છે?
ગુરુ મહારાજ, આ કયું નગર છે?
હવ નગર કયું નગર
જોતો બરોબર જો, આજ બદલું છે. હા
એટલે જ ને.
બરોબર દેખના પડેગા હો. બસ પછી
કામ કોનું હે?
નગર કયું છે ગુરુ મહારાજ?
દ્વારકા, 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 દ્વારકા.
દ્વારકા છે. તો તો ગુરુ મહારાજ આ સામે મંદિર દેખાય એ મારા ભગવાન કૃષ્ણ કનૈયાનું જ લાગે છે.
એ પાછું મારે જોવું પડે.
જોતા આવો
નહીં હોય લગભગ અટાણે વાવની બાબા ગયા છે. પવન આવશે ને
સિસોટી વાળા હે એટલી ખબર.
ગુરુ મહારાજ,
હા,
પીપુડી વાળા, પીપુડી વાળા કે હા
પીપુડી વાળા કહેવાય,
પીપુડી વાળા
હા મોલ્લી
મોરલી વાળા કહેવાય.
આપણી ભાષામાં સિસોટી વાળાનો.
બે ત્રણ બે ત્રણ જાત આવે અલગ અલગ, સમજ્યા?
હા એમ.
હા, પણ મોરલી વાળા છે ને,
હા મોરલી વાળા, પીપુડી વાળા, મોરલી વાળા, પછી કનૈ કનૈયો કનૈયો કનૈયો.
હા, મોલ્લી વાળા, મોલ્લી વાળા, ખહુડી વાળા,
હું કનૈયો,
કૃષ્ણ કનૈયો એમ કે છે.
પણ એ તો એનું નામ છે ગુરુ મહારાજ.
આ તો ત્રણ ચાર નામ છે. કેમ આપણે
હા, પણ તમે તો બતાવો, નામ બતાવો.
હિન્દી, અંગ્રેજી, GUJARATI ત્રણ ભાષા આવે.
મરાઠી હોતા આવે ગુરુજી.
ભાષા ભલે ને ગમે એટલી આવે, નામ તમને કેટલા આવડે છે
અમને તો ઘણા આવે, બોલવા નથી અટાણે, એટલે અમારી ટાઈમ નહીં.
બોલો. નહીં નહીં, મારે ભગવાનના નામ સાંભળવા છે.
ટાઈમ નથી.
કયો?
તમારે કી ભગવાનનું કામ છે ગયો
છેલ્લા તને આવડે? અમારે કે બધે ભગવાન છે.
ક્યાં
કે?
માગો ઈ
હા માંગો, કી ભગવાન જોઈએ?
કૃષ્ણ કનૈયો છે,
હા ઈ જ છે, હા ઈ છે, મેં જોયું જોયું.
જો તો છે એ છે, નકર અટાણે બહાર ગયા હતા
કાળિયો ઠાકર છે,
હા એ કાળિયો ઠાકર.
તો બે કાર્યો ધોરિયો બે છે.
માધવ છે,
માધો નથી, કાર્યો બેઠો
માધવ નથી, નથી, નથી.
રણછોડ છે,
હા રણછોડ છે, છે, છે,
રસો નહીં હોય ભાઈ
દ્વારકાધીશ છે,
છે
છે.
મુરલી મનોહર છે,
હા
છે બધા છે
બધા છે.
બધાય છે.
આજ.
તમને કેટલા નામ આવડે?
મને તો ઘણા આવે અટાણે, અટાણમાં નથી બોલવા. સવારે આપણે નિરાંતે આપણે
ઠીક, તો કાંઈ વાંધો નહીં ગુરુ મહારાજ.
હા
જો આ કૃષ્ણ કનૈયાનું મંદિર હોય તો ભગવાનના દ્વાર ખોલો, મારે ભગવાનને થાળ જમાડવો છે.
એ ખોટું.
કેમ?
અટાણે માન એક બંધ કરીને આરામથી આરામ કરે છે.
ચાર વાગ્યા પછી ખુલે, અડધી રાતે ન ખુલે. મંદિર હજી બંધ કરી રહ્યા.
અટાણે કેટલા વાગ્યા એ તો જોવો પેલા.
તીડી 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 તીડી.
હજી એક કલાક વાર છે.
પણ ગુરુ મહારાજ કાંઈ વાંધો નહીં, ગરુડ બોલે તો અહીંયા.
હા
હે
એવું હું કરે શેડા કે શેડા કાઢે એમ એ રીતે શેડા કાઢે એમ કાઢી.
ગરુડ બોલ્યું,
ગુરુ મહારાજ, ભગવાનના દ્વાર ખોલો, મને ભગવાનને થાળ
હા
ખુલી ગયા, ખુલી ગયા.
જમાડ.
તાર તો તમને ગરમી સરી ગઈ છે એમ
તમે તમે નહીં ગુરુ મહારાજ, મારે મારી હાથે જમાડવા છે. હા,
અમે શું આપણે પગે જમાડતા આવીશું ગુરુજી એમ કે હાથે આપણે પગે જમાડી.
જમાડ એ જમા એ ખબર પડશે કે હાથે જમાડશે પગે જમાડ. હાલ
હાલ
આસન લગાવી દો,
વાહ ભાઈ વાહ, તારી સાયલ આવ્યા પછી ગુરુ આવ્યા પછી તારે બગડી ગયો. આ ફેર પડે.
જમાડી દઉં.
વિચાર નથી?
ના ના, જમાડી દો.
હા તો જમાડી દો ને.
બે જાઓ, આસન લગાવી દો. કંચન થાળી કર ધરી તમને જમાડે છે જશોદા માત. કંચન થાળી કર ધરી ધરી તમને જમાડે છે જશોદા માત. રાણી રૂક્ષ્મણી તમને પીર છે વાલા આરોગો ભગવાન. એ મન હરે માકન ચોરે વાલો મધુરી બજાવે વેન. એ ધન સે જશોદા માતને શ્રી કૃષ્ણ ચોરાવે ધૈન. ધન સે આહિર કુળમાં શ્રી કૃષ્ણ ચોરાવે ધૈન. એ બિરાજો પલંગ ને ડાળી એ થાય ઠાકરની થાળી. બિરાજો ને પલંગ ને ડાળી થાય છે ઠાકર ની થાળી. એવા રંકા બંકા નામદે ભગત કર્યો ઠાકર નો થાળ. લંકા બંકા નામદે ભગત કર્યો ઠાકર નો થાળ. ગત બેઠી રે જ્યારે તારા આરાધવાને ગઠ બેઠી, ગત બેઠી ને ત્યારે આરાધવા તેજી આવ્યા ગિરધર લાલ બિરાજો ને પલંગ ને ડાળી થાય ઠાકરની થાળી, બિરાજો પલંગ ને ડાળી થાય ઠાકરની, થાય ઠાકરની, થાય ઠાકરની થાળી. એ મારો થાળ જમાવા પધારો કનૈયા ઓ નંદલાલા, એ ઓ નંદલાલા મોરા ઓ નંદલાલા, ઓ નંદલાલા મોરા ઓ નંદલાલા, એ મારો થાળ જમાવા આવો કનૈયા ઓ નંદલાલા. હવા જે રખીના વાલા લાડુ હું તો લાવ્યો, જળ રે જમનાની વાલા જાળી ભરી લાવ્યો, એ ચરણ પકડ મારા વાલા કનૈયા ઓ નંદલાલા, કનૈયા ઓ નંદલાલા, કનૈયા ઓ નંદલાલા, કનૈયા ઓ નંદલાલા. હે મારા નાથ, હે મારા પ્રભુ, આજ ક્યારનો કાલાવાલા કરું છું, કયું તને બનાવું છું પ્રભુ,
વાહ ભાઈ વાહ,
તારા ભગતનો થાળ કેમ તમે નોંધે વાલા?
વાહ ભાઈ મારો,
એ મારા નાથ,
હા મારો નાથ વાહ.
વિદુરની ભાજી ખાવા વાળો આજ ભગતનો થાળ કેમ જમતા નથી ગુરુ મહારાજ?
આ હવે કેમ ખાય?
હું તમારો સેલો કેમ ગાંડો થઈ ગયો?
વાહ ભાઈ વાહ, કઈ મેર વગરનું. આ
ગાંડો કેમ થઈ ગયો?
તારે કઈક લાગે. હું લાડવો લાવ્યો તો મેલું લાવ્યો તો
આજ ગાંડો વધારે કાઢે છે એવું લાગે છે.
વધારે છે. ભૂઈ આવી છે ને. કેમ દાંત કેમ દાંત કરે? તારે દાંત એક વાર ખબર નથી પડી.
હે ગુરુ મહારાજ,
બોલો બોલો,
ભગવાનને થાળ જમાડતો તો પણ ભગવાન મારો થાળ કેમ નો જમ્યા ગુરુ મહારાજ?
ઈ નો જમે.
આમ જમે હે બાપ,
કેમ ગુરુ મહારાજ કેમ નો જમે?
આવી રીતે નો જમાડાય, વહી વહી જાય.
ના ના ગુરુ મહારાજ, હું તો ભગવાનને મનાવતો હતો, ભગવાનને રીઝાવતો હતો.
આમ નો ભગવાન મને બાપુ એને કાલાવાલા કરવા પડે.
કેમ ગુરુ મહારાજ?
આવી રીતે તમે
તમે છૂટા ઘા કર્યા, મૂર્તિ મૂર્તિ બધું
આ પથ્થરની મૂર્તિ છે ગુરુ મહારાજ?
અમે કાલાવાલા કરી તે માન એક બપોરે જમે છે, આજે જમતા નથી.
હે ગુરુ મહારાજ, આ પથ્થરની મૂર્તિ છે ગુરુ મહારાજ, એમાં ભગવાનનો વાસ ન હોય?
પથ્થરની પથ્થર
એ પથ્થરની મૂર્તિ છે ને, એટલે ઉનાળો છે ને એટલે વહી ગયા હોય.
હા હા, ક્યાં ગયા હોય?
એ જોવા છે, જોવા છે છે
હા હા હા, મારા હાસા ભગવાન જોવા છે.
હસા ભગવાન જોવા બીતો નહીં, બીક
હા ગુરુ મહારાજ. નો બીવ
બીક નહીં લાગે ને?
લાગે, બીક નહીં લાગે ને?
નો બીવ.
હાલ ચલા લઈ લે ફાઈબર, ઊભો થાય.
બે બે ડુંગરા લાવો, બે. ખોટું ખોટું હજી એક જોઈએ.
હા વયો વયો ઇધર વયો, આમ રાખીને આ બાજુ કાળિયો બેઠો છે. વયો વયો બાપુ, વયો હોય, વયો અહીંયા ને માથે વયો.
બોલો ગુરુ મહારાજ.
દેખાય છે ને શૂટિંગમાં આવે છે ને બધું? વયો ને ભાઈ,
પણ એ હું છે ગુરુ મહારાજ?
ડુંગર છે.
ડુંગર ડુંગર,
ઠીક, ડુંગર છે
હા
આ ડુંગર, આ ડુંગર ઉપર ચડો ને એટલે ભગવાન જોવા મળે.
એની ને ઉપર જાવ ને તો નજર થાય તો કે પૈસા કે પીડા છે. અમારે એ જોવાનું હોય, બીજું આપણે ભગવાન તો નીચે છે.
ગુરુ મહારાજ.
હા સરી જાઓ,
આ ડુંગર ઉપર ચડી જાવ એટલે મને ભગવાનના દર્શન થાય.
ડુંગ
હજી તો વાર લાગશે ભાઈ બાપા, સર તો ખરાબર.
હજી ડુંગર ઉપર તો ચડો.
હા બહુ ઉતાવળો. એ બધું
આ બાજુ ગુરુ મહારાજ
આ બાજુથી ભગવાન આવે, ત્યાંથી ભગવાન ને આવે, ત્યાં કાળિયો આવશે, આવ આવ એમ કરશે.
કઈ બાજુ છે ગુરુ મહારાજ?
આમ આમથી સીધે સીધા.
વહી જાઓ સીધા વહી જાઓ.
આમ
તાસ્યું તાસ્યું તાસ્યું,
હા, હવે રેડી. તૈસ્યું કીધું.
છે.
હા બસ ઉપર સેટિંગમાં છે હવે, બરોબર છે.
હવે ગુરુ મહારાજ
હા હવે બરોબર. ચલો બતા
બોલો ગુરુ મહારાજ.
હવે ગુરુજી પેલા ચેકિંગ કરી લઉં, ત્યાં પછી ભગવાન આગળ જઈને કાંઈક કાલાવાલા કરવાને બદલે અહીંયા કર્યું ત્યાં એવું કરશે તો
બતા બતા કર લે, કાંઈ નહીં હોય, લુખો હોય છે, લુખો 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 તો જાય
હે કાંઈ નથી. જો
અહીંયા ગુરુ મહારાજ હોય કઈ?
ન જોઈને આપણે કઈ વધ્યું છે?
આવો મારા પોકરણગઢના રાજમાં.
તમારે ભગવાન જોવાના છે,
કેટલી વાર કીધું કાંઈક વંચાય તું
ભગવાન જોવાના છે તો હું બોલું ને એમ બોલવાનું.
હા ગુરુ મહારાજ, તમે જેમ બોલો એમ બોલો.
એ ખોટું ખોટું ડુંગર
આ છે ખોટું ખોટું ડુંગર.
ઉભો રે, એ ઉભો રે, એ તું એમ બોલે પણ એ કેમ તું કરતો નહીં તો ભલે.
હું ન કરું. એ ખોટું ખોટું ડુંગર,
હા, ઈ છે ખોટું ખોટું ડુંગર.
અહીંયા ખોટી ખોટી નદી,
ત્યાં ખોટી ખોટી નદી.
इसमें ખોટી ખોટી માછલી
એ માસી નો થાય, એને માસી કે તું?
માછલી માછલી
હા તો ભલે. મેં કીધું
હા, એમાં ખોટું ખોટું માછલી.
ત્યાં ખોટું ખોટું ડેટકા બોલે
હા, એ તમે જેમ બોલ્યા એમ બોલે.
એમને ટ્રાવ ટ્રાવ બોલે.
હા, એમ જ એમ જ ગુરુ મહારાજ.
બોલો,
તમે બોલ્યા ને ગુરુ મહારાજ?
હા, બોલ.
હા,
આ સમુદ્રમાં તમે પડશો એટલે ઉપરથી ભગવાન જોવા મળશે.
હમ તમે ગુરુ મહારાજ આ સમુદ્રમાં કહેતા હતા, તમારો છેલ્લો ઉપરથી કહે છે.
એ ઉપરથી અહીંયા ક્યાં છે? નીચે નદી છે ને, એમાં ભમરી પડે છે.
હા હા, ભમરી.
હા, એમાં ભગવાન બેઠા છે ભમરીમાં.
શેમાં?
એ અહીંયા તો ભમરો છે, અહીંયા તો ભગવાન બેઠા છે.
હમ, ભમરી ભમરી
આ સમુદ્રમાં પડવું એટલે મને ભગવાનના દર્શન થાય,
થાય ચોક્કસ
વિશ્વાસ રાખજો, આવ ચોખ્ખો છો ને તો ભલે
વિશ્વાસ છે ગુરુ મહારાજ. હા ગુરુ મહારાજ, તો આ સમુદ્રમાં પડું એટલે મને ભગવાનના દર્શન
ચોક્કસ
થાય.
થાય થાય ને?
થાય.
ભલે ગુરુ મહારાજ.
હજી વિશ્વાસ નથી બરોબર.
રેવા દો.
એ એ ગુરુ મહારાજ
એટલે બાપા ભગવાન છે અને મોડું થાય છે, એ ક્યાંક વહી જાય તો અમે પછી અમે ખોટા પડી.
ઠીક, તો કઈ વાંધો નહીં ગુરુ મહારાજ.
માર દુબાકો
આ સમુદ્રમાં પડો એટલે મને ભગવાનના દર્શન થાય.
દુબાકો માર.
બોલ દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાપી પૂજારીએ સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો આજ આજ. એ પાપી પૂજારીએ દગો રે દીધો ડૂબવા લાગ્યો આજ આજ. એ મારા મનડા ના તમે મીત કાના વેલી કરજે વાર વાર. એ મારા મનડા ના તમે મીત કાના વેલી કરજે વાર વાર. એ લાડુની લાલ છે દગો રે દીધો ડૂબ્યો સમુદ્ર my my.
હા ભક્તરાજ, હા ભક્તરાજ,
એ ઘોડાની લાલ છે દગો રે દીધો ડૂબ્યો સમુદ્ર my my my. એ મારા મનડા ના તમે મીત કાના વેલી કર દે વાર વાર. મારા મનડા ના તમે મીત લાલા વેલી કર દે વાર વાર. એ પાપી પૂજારીએ સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો. ભગત ભગત
હૈયાની અંદર હિંમત રાખજો.
એ ઘોડાની લાલ છે દગો રે દીધો ડૂબ ડૂબ લાગ્યો આજ આજ. મારા મનડા ના તમે મીત કાના વેલી કર દેવા. મારા નવેદી તમારા એલી કરજે એલી કરજે એલી કરજે વાર. એ મારા પ્રભુ, આજે પાપી પૂજારીએ મને સમુદ્રની માય ફેંકી દીધો છે કાના. એક લાડુની લાલચ ને એક ઘોડાની લાલચ છે આજ બાબાજીએ મને સમુદ્રમાં ફેંકી દીધો કાના.
હા ભક્તરાજ.
પ્રભુ, આજ તારો ભગત સમુદ્રની માય ડૂબવા લાગ્યો છે કાના. ભગતને તારવા આવજો મારા પ્રભુ, ભગતને તારવા આવજો લાલા.
અરે ભક્તરાજ, હૈયાની માલિપા હિંમત રાખો. આ દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર જરૂર તમારી વારે આવશે.